કેમ છો બાળ મિત્રો, મજામાં? ધોરણ ત્રણ, વિષય સામાન્ય જ્ઞાન, પાઠ નવ, આપણી આસપાસના કેટલાક વાહનો. અહીં આપણી આસપાસના કેટલાક વાહનોના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી વાહનનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. પેલું છે ટેલર. ટેલર છે એ મોટા ટ્રક જેવા વાહન સાથે માલ વગેરે ખેંચવા ટેલરનો ઉપયોગ થાય છે. બીજું આગબંબો, આગ બુઝાવવાનું કામ કરે છે. હવે ઓઇલ ટેન્કર. ઓઇલ ટેન્કર છે એ એમાં પેટ્રોલ કે ડીઝલ, પાણી વગેરે ભરવા માટે તે ઓઇલ ટેન્કરનો ઉપયોગ થાય છે. હવે ફરતું દવાખાનું. ફરતું દવાખાનું છે એ દર્દીને તાત્કાલિક સારવાર માટે ફરતું દવાખાનું ઉપયોગી થાય છે. હવે પોલીસ વાન. પોલીસને બેસાડવા માટેનું એને પોલીસ વાન કહેવાય. એમાં પોલીસ બેઠા હોય એને પોલીસ વાન કહેવાય. હવે ટોઈંગ વાન. ટોઈંગ વાન છે વાહનોને ખેંચવામાં તેનો ઉપયોગ થાય છે. વાહનોને ખેંચી જવામાં તેનો ઉપયોગ થાય છે. હવે ટ્રેક્ટર છે. ટ્રેક્ટર છે એ ખેતર ખેડવા ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. માલ સામાન ભરવા એક ખેતરથી લઈ આવવા માટે ઉપયોગ થાય છે. પછી છે ક્રેન છે. શું છે? ક્રેન. ક્રેનનો ઉપયોગ શું થાય છે? સામાનને ઉચકવા માટે ક્રેનનો ઉપયોગ થાય છે. પછી એમ્બ્યુલન્સ. એમ્બ્યુલન્સમાં દર્દીને દવાખાને લઈ જવા માટે તેનો ઉપયોગ થાય છે. દર્દીને લઈ જવા માટે તેનો એમ્બ્યુલન્સનો ઉપયોગ થાય છે. પછી ટેન્ક. ટેન્ક છે યુદ્ધમાં યુદ્ધમાં એનો ઉપયોગ થાય છે ટેન્કનો. રોડ રોલર તે રસ્તાઓને રસ્તાઓ બનાવવા માટે તે ઉપયોગી થાય છે. પોસ્ટ વાન એટલે પોસ્ટમાં અંતરદેશી કાગળિયાને આપણે જે સામાન હોય ને પોસ્ટ ઓફિસનો એ તે લઈ જવા માટે તેનો ઉપયોગ થાય છે. ટેમ્પો. ટેમ્પો વાહન સામાન ભરવા માટે ઉપયોગી થાય છે. પછી બુલ્ડ બુલડોઝર છે એનો શું ઉપયોગ થાય છે? તે જમીનને ખોદવા માટે બુલડોઝરનો ઉપયોગ થાય છે. ઇમારત તોડી પાડવા માટે બુલડોઝરનો ઉપયોગ વપરાય છે. હવે સ્વાધ્યાય છે. નીચે આપેલા દરેક વાક્યને ઓળખી મારું નામ લખો. પેલું છે, મારો ઉપયોગ આગ બુઝાવવામાં થાય છે. આગ બુઝાવવા આગબંબો. મારો ઉપયોગ યુદ્ધમાં થાય છે, ટેન્કનો. હું રસ્તો બનાવવા માટે ઉપયોગી છે, રોડ રોલર. પછી હું ટપાલ લાવવા લઈ જવા ઉપયોગી છું, પોસ્ટ વાન. મારો ઉપયોગ વાહન ખેંચી જવા થાય છે, ટોઈંગ વાન. હું દર્દીને દવાખાને લઈ જવા ઉપયોગી છું, એમ્બ્યુલન્સ. નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ પર છેકો મારી સાચું વાક્ય બનાવો. ખેતર ખેડવા ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. મોટા ટ્રક જેવા વાહન સાથે માલ વગેરે ખેંચવા ટ્રેલરનો ઉપયોગ થાય છે. વસ્તુને ઉંચકવા ક્રેનનો ઉપયોગ થાય છે. પોલીસ વાનમાં પોલીસ હોય છે. ઓઇલ ટેન્કરમાં પેટ્રોલ કે ડીઝલ હોય છે. માલ સામાન લાવવા લઈ જવા ટેમ્પો વપરાય છે. ઇમારત ઇમારત તોડી પાડવા માટે બુલડોઝર વપરાય છે. દર્દીની તાત્કાલિક સારવાર માટે ફરતું દવાખાનું ઉપયોગી છે. હવે નીચે આપેલા વાહનોના ચિત્રો જોઈને ખૂટતા અક્ષરો મૂકી તેમના નામ પૂર્ણ કરો. હવે આ આગ અને બમ લખેલો છે તો આગ બંબો, પછી રોડ રોલર, પછી ટોઈંગ વાન. નીચે આપેલા ચિત્રમાં રંગ પૂરવાનો છે. શું પૂરવાનો છે? રંગ. આમાં તમારે રંગ પૂરવાનો છે ટ્રેક્ટરમાં મનગમતો. હવે આવતા વિડીયોમાં પાઠ દસ ભણીશું. જય હિન્દ, જય ભારત.